Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા નગરપાલિકામાં પ્રમુખ પદે નીતાબેન ઠક્કરની વરણી. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે રાજીનામું આપતા યોજાઈ ચૂંટણી. ભાજપના નીતાબેન નિલેશભાઈ ઠક્કર બન્યા પાલિકાના નવા પ્રમુખ. ભાજપના મેન્ડેટ બાદ બિનહરીફ થઈ પ્રમુખની વરણી. ધારાસભ્ય પ્રવીણભાઈ માળી જૂથના નીતાબેન ઠક્કર બન્યા ડીસા પાલિકાના પ્રમુખ. છેલ્લા દોઢ વર્ષથી પ્રમુખ પદને લઈ ડીસા નગરપાલિકા સતત વિવાદમાં રહી છે.
આજે ડીસા નગરપાલિકાના પ્રમુખ પદે મારી વરણી કરવા બદલ પ્રદેશ ભાજપના આગેવાનશ્રીઓ, જિલ્લા ભાજપના આગેવાનશ્રીઓ, શહેરના આગેવાનશ્રીઓ તેમજ અમારા ધારાસભ્ય અને નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે પછી વાત કરશું આપણે ડીસાના વિકાસ માટે એમ કે, અને પછી હા ડીસાના વિકાસ માટે એમ કે, હા એ જે કહેશે એ કરશું, પણ પછી બધી પછી વાત કરશું એમ. હા, ના ના એ કરશું.